કેમ છો બાળ દોસ્તો? ગયા અઠવાડિયે આપણે શું શીખ્યા હતા યાદ છે ને તમને? ગયા અઠવાડિયે આપણે શીખ્યા હતા ફાડેલા અક્ષર દર્શાવતા શબ્દો. યાદ છે? ફાડેલા અક્ષર એટલે દાખલા તરીકે આવી રીતે ક લખ્યો હોય, એને આવી રીતે ફાડ્યો હોય, જે ફાડેલો જે અક્ષર છે એ ફાડેલો જે અક્ષર એનો ઉચ્ચાર શું થાય? અડધો ર. એના વિશે આપણે શીખ્યા હતા. દાખલા તરીકે કને ફાડ્યો હોય ને પછી મ આપણે અંદર ઉમેર્યો હોય તો શબ્દ બને ક્રમ, બરાબર? પ્રણ, ત્રણ, આવા બધા શબ્દો વિશે આપણે શીખ્યા હતા. અને એ શબ્દોની વધુ તમને પ્રેક્ટિસ થાય, એનો મહાવરો વધારે થાય, એના માટે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક પણ મૂકી હતી કે જે લિંક તમે ઓપન કરો તો તમને એવા ઘણા બધા શબ્દો, બે અક્ષરવાળા, ત્રણ અક્ષરવાળા, એવા ઘણા બધા શબ્દો તમને પ્રેક્ટિસ માટે મળી શકે. તો આશા છે તમે એનો લાભ લીધો જ હશે, જોયા જ હશે. તો આજે આપણે શીખીશું રની રેફવાળા શબ્દો. હવે રેફ એટલે શું પહેલાં એ આપણે જોઈએ. તો તમે આકાશમાં જોયું હશે કે અમાસ આવે ને, અમાસ એટલે આકાશમાં એકદમ અંધારું અંધારું થઈ જાય અને ચાંદો તો દેખાય જ નહીં આપણને, કારણ કે ચાંદો કેવો થઈ જાય? ચંદ્ર એકદમ ડાર્ક, કાળો કાળો થઈ જાય. પછી ધીમે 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 અંધકાર દૂર થતો જાય ને એમ ચંદ્રની એક એક આવી પાતળી પાતળી રેખા આપણને દેખાતી જોવા મળે, બરાબર? પછી આવો ચંદ્ર આપણને દેખાતો જોવા મળે, ઉપર બધું કાળું હોય ને આવું જ દેખાતું જોવા મળે, બરાબર? એટલે અર્ધચંદ્ર આકાર દર્શાવતી જે આકૃતિ છે એને આપણે રની રેફમાં આપણે યુઝ કરી શકીએ, અથવા તો આવી રીતે પણ આપણે ઘણા યુઝ કરતા હોય છે, લખતા હોય છે. તો એ એને કહેવાશે રની રેફ. રેફ પણ શું કામ રની? કારણ કે એ જે રેફ છે એનો ઉચ્ચાર શું થાય છે? અડધો ર. શું થાય છે? અડધો ર, બરાબર? તો આજે આપણે એના વિશે શીખીશું. તૈયાર છો ને તમે? ચાલો તો શરૂ કરીએ. દાખલા તરીકે મારે લખવું છે વર્ષ, બરાબર? તો હું કેવી રીતે લખીશ? તો વ લખ્યું અને પછી લખીશ શ અને એના ઉપર રની રેફ, વર્ષ. ઉચ્ચાર ઉપર બરાબર ધ્યાન આપજો હો બાળ દોસ્તો. વ ર શ, કયો અક્ષર આખો બોલાય છે? વ અને શ. કયો અક્ષર અડધો બોલાય છે? તો આ રની રેફનો જે ઉચ્ચાર છે ર, એ અડધો બોલાય છે. તો હવે એને આપણે કેવી રીતે સમજશું? તો પહેલા વ, બરાબર? પછી આવ્યો અ, આ બંને ભેગા થઈને શું બને છે? વ. સમજાય છે તમને? પછી આવ્યો વર, ર નો ઉચ્ચાર થાય છે તો આ અડધો ર, અને પછી શું આવે છે? શ અને અ, વર શ, શ તો શ ની અંદર અ આપણને સંભળાય છે, એટલે વ અને શ, તો અડધો શું રહ્યો? ર. તો એ ભેગા થઈને શું બનશે? તો બનશે વર શ. એટલે જે અક્ષર આખો ઉચ્ચારાતો હોય, બરાબર, ર પછી રના ઉચ્ચ રનો અડધા ઉચ્ચાર પછી જે અક્ષર આખો ઉચ્ચારા ઉચ્ચારાતો હોય એની ઉપર રની રેફ આવે. આ ખાસ ધ્યાનમાં રાખવું, બરાબર છે? આગળ બીજા શબ્દ જોઈએ. શું લખ્યું છે? ધ્યાનથી વાંચવા પ્રયત્ન કરો. શું વાંચીશું આને? બોલો બોલો. જો, ખર ચ, ખર ચ. ખ પછી ર અડધો ઉચ્ચારાય છે અને પછી ચ ઉચ્ચારાય છે, બરાબર? તો કોના ઉપર રની રેફ આવી? ચ ની ઉપર, બરાબર? એવા બીજા શબ્દ છે મર મ, મર મ ર એવો આખો ઉચ્ચાર નથી, મર અડધો ઉચ્ચાર છે રનો, મર મ, બરાબર છે? એવી રીતે બીજો શબ્દ આપું છું તમને. શું લખ્યું? ધર ધર મ, ધર મ, બરાબર? એવી રીતે બીજો કર મ, કર મ, ક ર મ, કર ક ર મ. ઠીક છે? સમજાય છે બરાબર? એવી રીતે પ્રયત્ન કરજો. હા, શું લખ્યું છે મેં? શું વાંચવું આને? તર ત ર જ ની, ત ર જ ની, તર્જની. સમજાય છે તમને? ખ્યાલ આવે છે બરાબર? એવી રીતે બીજો એક શબ્દ આપું છું. શું લખ્યું છે મેં આ? મોનિકાનો માર માર ગ, માર ગ, માર્ગ, બરાબર? જ્યારે તમે આવી રીતે નવા અક્ષરો જ્યારે શીખતા હોય, એવા અક્ષરો દર્શાવતા શબ્દો શીખતા હોય, ત્યારે ખૂબ જ શાંતિથી, ધીરજથી એના ઉચ્ચાર ઉપર ધ્યાન આપવાનું, બરાબર? તો તમને લખતી વખતે પણ તકલીફ ના પડે અને વાંચતી વખતે પણ તકલીફ પડે નહીં. સમજાય છે? હવે દાખલા તરીકે આપણે અર્જુન હતા ને, અર્જુન મહાભારતનો અર્જુન કોણ હતો? એ બાણાવડી હતો, એના જેવું બાણ ચલાવી જ નહોતું શકતું કોઈ, બરાબર ને? તો એનું એક બીજું નામ તમને ખબર છે એના બીજા નામ વિશે? એમનું બીજું નામ હતું, શું હતું? વાંચો જો, શું લખ્યું છે મેં? પનેકાનો પા ર થ, પાર્થ, પાર્થ, પાર્થ. બરાબર? એવી રીતે આપણા દાદા દાદી હોય ને, બરાબર? દાદા દાદી શું કરે? રોજ સવારે ઉઠે અને ક્યાં જાય? મંદિરે જાય. પછી થોડો ટાઈમ થાય, શિયાળો હોય, રજાના દિવસો હોય, ત્યારે આપણે પરિવારના બધા સભ્યો સાથે અથવા તો દાદા દાદી ક્યાં જાય? બધી જુદા જુદા જગ્યાએ જાય, બરાબર? મંદિરો, મહાદેવના દર્શન કરવા જાય દૂર દૂર. કોઈ ઉજ્જૈન જાય, કોઈ શિરડી જાય, બરાબર? કોઈ સોમનાથ જાય, કોઈ વીરપુર જાય, બરાબર છે ને? કોઈ દ્વારકા જાય. તો આ જે બધા સ્થળો છે એને શું કહેવાય? કેવા સ્થળો કહેવાય? તો એને કહેવાય છે, યાદ કરી રાખો હું લખું ત્યાં સુધીમાં, એવા સ્થળોને શું કહેવાય? બોલો, સમજણ પડે છે તમને? યાદ આવે છે કશું? જોજો હા, હું લખું છું, તમે જે વિચાર્યું છે એ સાચું છે ચકાસજો. શું કહેવાય? તીર્થ, બરાબર? જે સ્થળો છે, જે મેં તમને કીધું વીરપુર છે, દ્વારકા છે, સોમનાથ છે, આ બધા તીર્થ. પણ શું તીર્થ? પણ શું? તો કે જોડાક્ષર આપણે શીખી ગયા છે, યાદ કરો, સ્થળ. આ સ્થ જોડાક્ષર આવ્યો, તીર્થ સ્થળ કહેવાય. અને એકથી વધારે હોય તો શું કહેવાય? તીર્થ સ્થળો કહેવાય, બરાબર? અને એ બધા તીર્થ સ્થળની શું કરવા જાય દાદા દાદી, આપણે બધા ફેમિલી મેમ્બરો, ઘરના દરેકે દરેક સભ્યો એક સાથે રજા હોય ત્યારે આવી રીતે ભગવાનના દર્શને આપણે નીકળી પડતા હોય છે. તો એને શું કહેવાય? આપણે કોઈક જગ્યાએ સાપુતારા જઈએ, મહાબળેશ્વર જઈએ તો ફરવા ગયા એવું કહીએ, બરાબર? હિલ સ્ટેશને ગયા એવું કહીએ. પણ જ્યારે મંદિર, મહાદેવ ઈશ્વરના દર્શન કરવા માટે જુદા જુદા સ્થળે જઈએ તો એના માટે એક શબ્દ છે. ક્યાં ગયા? તો કે તીર્થ, તીર્થ. પણ એ શું તીર્થ? શું લખ્યું છે મેં? યનેકાનો યા, અને આપણે આ ફાડેલ અક્ષરવાળું જોયું છે ત્રા, સંયુક્ત અક્ષર પણ જોયો છે, તીર્થયાત્રા, બરાબર? તીર્થયાત્રા કરવા માટે આપણે જઈએ. સમજાય છે તમને? તો આ રની રેફવાળા જે અક્ષર છે, એવા અક્ષર દર્શાવતા શબ્દો છે, એને કેવી રીતે વાંચવા, રની રેફ કોની પહેલા લખવી, કોના કયા અક્ષરની ઉપર એ લખવી, એ તમને મારા ખ્યાલથી બરાબર સમજાઈ ગયું હશે. જો તમને આ રની રેફવાળા શબ્દો વિશે બરાબર સમજાઈ ગયું હોય તો ધ્યાન રાખજો, એ રની રેફવાળા દર્શાવતા શબ્દોની એક લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકી છે, જે તમને તમારા વધારે અભ્યાસ માટે, વધારે પ્રેક્ટિસ માટે તમને મદદરૂપ થશે. જો તમને મારી આ ભણાવવાની રીત ખરેખર ગમી હોય, બહુ સરળતાથી તમને સમજાઈ જતું હોય, તો પહેલાં તો મારી જે ચેનલ છે Vidya Prakasham, એને સબસ્ક્રાઈબ કરવી, બરાબર? એને લાઈક કરવી, એને શેર કરવી અને તમને જો ફાયદો થયો હોય તો ચોક્કસ કમેન્ટ કરવી. આવજો.